નમસ્કાર મિત્રો, All in Gujarati યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ગરમીની સિઝનમાં શરીરને હાઇડ્રેટેડ રાખવા માટે નાળિયેર પાણી પીવું એ શરીર માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. ઉનાળામાં નાળિયેર પાણી પીવું સ્વાસ્થ્ય માટે ઘણી રીતે ફાયદાકારક છે. નાળિયેર પાણીમાં એક કુદરતી ઇલેક્ટ્રોલાઇટ્સ હોય છે, જેનું સેવન કરવાથી શરીરને ભરપૂર એનર્જી મળે છે. સાથે જ તે ઉનાળાની ઋતુમાં શરીરમાં પાણીની કમી થવા દેતું નથી. હાઇડ્રેટેડ રહેવા માટે તમે તેનું સેવન કરી શકો છો. નાળિયેર પાણી એનર્જી પણ પ્રદાન કરે છે. શું તમે જાણો છો કે નાળિયેર પાણી પીવાથી તમારું વજન પણ ઘટી શકે છે? હા, તેમાં ઘણા પોષક તત્વો હોય છે જે વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે. તો ચાલો જાણીએ કેવી રીતે નાળિયેર પાણી પીવાથી વજન ઓછું થાય છે. મિત્રો, નાળિયેર પાણી ઘણા પ્રકારના પોષક તત્વોથી ભરપૂર હોય છે. આમાં મિનરલ્સ અને ઇલેક્ટ્રોલાઇટ્સ જેવા calcium, manganese, potassium, amino acid અને એન્ટીઓક્સિડન્ટો હોય છે. આ ઉપરાંત તે કેલરી, કાર્બોહાઈડ્રેટેડ અને સુગરમાં ખૂબ જ ઓછી હોય છે. એક રિપોર્ટના અનુસાર ઉનાળાની ઋતુમાં શરીરનું મેટાબોલિઝમ વધારે હોય છે. આવી સ્થિતિમાં આ સિઝન વજન ઘટાડવા માટે બેસ્ટ છે. જો તમારું વજન વધારે છે તો તમે નારિયેળ પાણીનું સેવન કરી શકો છો. તે ઘણી રીતે વજન ઘટાડવામાં અસરકારક સાબિત થઈ શકે છે. વાસ્તવમાં નારિયેળ પાણીમાં કેલેરીની માત્રા ઓછી હોય છે, જે તમને શરીરમાં સુગર વધાર્યા વગર હાઇડ્રેટેડ રાખી શકે છે. તે મેટાબોલિઝમને પણ બૂસ્ટ આપે છે અને તમારા પેટને લાંબા સમય સુધી ભરેલું છે તેવો અનુભવ કરાવે છે. વજન ઓછું કરવા માટે હાઇડ્રેટેડ રહેવું જરૂરી છે. આવામાં નારિયેળ પાણીના મદદથી તમે પોતાને હાઇડ્રેટેડ રાખી શકો છો. હાઇડ્રેશનથી મેટાબોલિઝમ બૂસ્ટ થાય છે અને ભૂખ ઓછી લાગે છે. નારિયેળ પાણીમાં કેલરીની માત્રા ઘણી ઓછી હોય છે અને સુગરી પદાર્થ જેવા કે સોડા, ફ્રૂટ જ્યુસની સરખામણીમાં આ હેલ્ધી નેચરલ ડ્રિંક છે. લગભગ 240 મિલી નારિયેળ પાણીમાં માત્ર 45થી 60 કેલેરી હોય છે. આવામાં ખાસ કરીને વજન ઘટાડવાની યાત્રામાં વધુ કેલેરીવાળા પીણાને બદલે નારિયેળ પાણીનું સેવન કરવું જોઈએ, કારણ કે તે અન્ય પીણાની તુલનામાં શરીરમાં કેલેરીની માત્રા ઘટાડે છે અને આ રીતે તમે વજન ઘટાડવામાં સફળ થઈ શકો છો. મિત્રો, નારિયેળ પાણીમાં magnesium, potassium, calcium, vitamin C વગેરે જેવા જરૂરી પોષક તત્વો ભરપૂર માત્રામાં હોય છે. સંપૂર્ણ સ્વાસ્થ્ય માટે આ બધા જ જરૂરી છે જ, સાથે તે બધા મેટાબોલિઝમ અને એનર્જી ઉત્પાદનને ટેકો આપે છે. આ વજનના મેનેજમેન્ટના મુખ્ય પરિબળો છે.
નાળિયેર પાણીમાં ઇલેક્ટ્રોલાઇટ્સનો કુદરતી સ્ત્રોત છે અને તે શરીરમાં પ્રવાહીનું સંતુલન જાળવવાનું કામ કરે છે. જ્યારે શરીરમાં ઇલેક્ટ્રોલાઇટ્સનું સંતુલન બરાબર હોય છે, ત્યારે તે કસરત કરતી વખતે હાઇડ્રેશનને સંતુલન જાળવી રાખે છે. આમાંથી તમને એનર્જી મળે છે અને તમે શારીરિક કાર્ય અને કસરત વધુ સારી રીતે કરી શકશો અને આ વજન ઘટાડવામાં પણ મદદ કરે છે. નાળિયેર પાણી પીવાથી ભૂખ ઓછી લાગે છે. કેટલાક અભ્યાસોમાં એ વાત સામે આવી છે કે નાળિયેર પાણીમાં એવા તત્વો હોય છે જે ભૂખને ઓછી કરે છે. જો તમે જમતા પહેલાં નાળિયેર પાણી પીવો છો તો તેનાથી તમને પેટ ભરેલું લાગશે અને તમે ઓછું ખાશો, શરીરમાં કેલરી ઓછી થશે. આ રીતે તમે વજન ઘટાડવામાં સફળ થઈ શકો છો. તો મિત્રો, આજની વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી વિડીયોમાં. ત્યાં સુધી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરીને મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી ઓલ નોટિફિકેશન બેલ ઓન કરો, જેથી આવનારી નવી વિડીયોની અપડેટ તમને મળતી રહે. ધન્યવાદ મિત્રો.